નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Kim education society અ, મેનેજર શ્રી હિતેન્દ્રભાઈ કનૈયાલાલ દેસાઈ ઇંગ્લિશ મીડિયમ શાળા અંતર્ગત અહીંયા પ્રી પ્રાઇમરી, પ્રાઇમરી તેમજ સેકન્ડરી, હાયર સેકન્ડરી વિભાગ માટે અલગ અલગ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ગુજરાત એફિલિએટેડ સ્કૂલ અ, શ્રી હિતેન્દ્રભાઈ કનૈયાલાલ દેસાઈ English Medium School, Kim, required teacher for below post. તમે જોઈ શકો છો મિત્રો, પ્રાઇમરી સેક્શન માટે અહીંયા મેથ્સ તેમજ ઇંગ્લિશ માટે જગ્યાઓ આવેલી છે, એક એક જગ્યા, જેમાં મેથ્સ માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ ઇંગ્લિશ માટે બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. સેકન્ડરી, હાયર સેકન્ડરી વિભાગ માટે ઇંગ્લિશ માટેની જગ્યા આવેલી છે મિત્રો, એક જગ્યા, જેમાં એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ કોમ્પ્યુટર માટે મિત્રો BCA, MCA, B Ed, DCA તેમજ પીજીડીસીએ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે મિત્રો, એક જગ્યા છે. ક્લર્ક માટેની એક જગ્યા છે, જેના લાયકાતની વાત કરીએ મિત્રો તો MCom, BCom with computer knowledge ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. નોંધ આપેલી છે વિગતવાર, તમે જોઈ શકો છો. Salary negotiable according to qualification and experience. Fluent in English, uh, experience and interested candidates may apply to the managing trustee or email their resume within seven days on the above address. એટલે કે તમે જે એડ્રેસ આપેલું છે મિત્રો, તેના પર સાત દિવસમાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો, અથવા તો ઈમેલ આઈડી પર તમે એડ્રેસ જે છે મિત્રો, તેના પર તમારે અરજી તમે મોકલી શકો છો. તમે એડ્રેસ નોંધી લેશો મિત્રો, અ, Kim Education Society, Station Road, Kim, ઓગણચાલીસ એકતાલીસ દસ, ડિસ્ટ્રિક્ટ સુરત પર તમારે અરજી કરવાની છે. નીચે એક ઈમેલ આઈડી પણ આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો, Kim Education Society at the rate Rediff mail પર તમારે અ, તમે અરજી કરી શકો છો મિત્રો. તો આ હતી શ્રી હિતેન્દ્રભાઈ કનૈયાલાલ દેસાઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, બચપન વિદ્યાલય જે રણાસર ખાતે આવેલી છે મિત્રો, તેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો મિત્રો, ધોરણ એકથી પાંચ માટે તમામ વિષયો માટે પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો માટેની ભરતી જાહેરાત આવેલી છે. ધોરણ છ થી આઠ માટે મિત્રો, ગણિત વિજ્ઞાન માટે બીએસસી, બીએડ કરેલા ઉમેદવારો તેમજ ઇંગ્લિશ માટે બીએ, બીએડ કરેલા ઉમેદવારો અ, અરજી કરી શકે છે મિત્રો. ધોરણ એકથી આઠ માટે કોમ્પ્યુટર માટે બીસીએ, પીજીડીસીએ કરેલા ઉમેદવારો અ, માટે ભરતી જાહેરાત છે. તેમજ સેવકભાઈ માટે પુરુષ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. નીચે આપેલ નંબર પર ઉમેદવારે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસ ગુરુવાર સુધીમાં પોતાના સંપૂર્ણ બાયોડેટા સાથે વોટ્સઅપ કરવાના રહેશે અથવા તો નીચે દર્શાવેલ સરનામે રૂબરૂ કે ટપાલથી અરજી આપવાની રહેશે મિત્રો. જે મોબાઈલ નંબર છે મિત્રો અરજી માટેના, તે અહીંયા આપેલા છે, તેના પર તમારે વોટ્સઅપમાં અરજી તમે કરી શકો છો અથવા તો જે ગો- અ, બચપન વિદ્યાલય, રણાસણ, ગોકુલનગર, મુ પોસ્ટ રણાસણ, તાલુકો તાલ- અ, તલોદ, જિલ્લો સાબરકાંઠા, પિન આડત્રીસ તેત્રીસ જીરો પાંચ પર તમે અ, જે તમારું ડોક્યુમેન્ટ છે, બાયોડેટા છે, તે તમે મોકલાવી શકો છો મિત્રો, અરજી કરી શકો છો. તો આ હતી મિત્રો વિવિધ શિક્ષકો અંતર્ગત ભરતી જાહેરાત.
વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. બ્રિલિયન્ટ વિદ્યાલય, જે ભૂમિ પૂજા સોસાયટી, ગોવિંદજી હોલ પાસે, ડભોલી રોડ, સુરત ખાતે આવેલી છે. તેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ગુજરાતી માધ્યમ જે બાળભવન છે મિત્રો, તેમજ પ્રાથમિક અને માધ્યમિક વિભાગ માટે તમામ વિષયો માટેની ભરતી જાહેરાત આવેલી છે. જેમાં લાયકાતની વાત કરીએ તો પ્રી પીટીસી, પીટીસી, બીએડ તેમજ ડિગ્રી ધરાવતા હોય તેવા ઉમેદવારોએ રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે મિત્રો. બ્રિલિયન્ટ વિદ્યાલય, ભૂમિપૂજા સોસાયટી, ગોવિંદજી હોલ પાસે, ડભોલી રોડ, સુરત ખાતે આવેલી આ શાળા છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેમાં કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો ભરતી રિલેટેડ. તો આથી મિત્રો બ્રિલિયન્ટ વિદ્યાલય અંતર્ગત શિક્ષકો માટેની ભરતી જાહેરાત. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સર્વદેશીય વિકાસ મંડળ સંચાલિત શ્રી the Rander people's bank પ્રાથમિક શાળા બાળ મંદિર લોકમાન્ય વિદ્યાલય અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, આચાર્ય અ, માટેની ભરતી જાહેરાત છે, જેમાં પ્રાથમિક વિભાગ માટે લાયકાતની વાત કરીએ તો બીએસસી, બીએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવાર તેમજ નેતૃત્વ ક્ષમતા ધરાવનાર, ઓછામાં ઓછો પચીસ વર્ષનો શૈક્ષણિક અનુભવ ધરાવનાર ઉમેદવાર અહીંયા અરજી કરી શકશે મિત્રો. શિક્ષકો માટેની વિવિધ ભરતી જાહેરાત છે, જેના વિશે વિગતવાર વાત કરીએ તો પૂર્વ પ્રાથમિક વિભાગ એટલે કે બાળ મંદિર માટે પ્રી પીટીસી તેમજ મોન્ટેસરી ટ્રેન હોય તેવા ટીચર માટે તમામ વિષયો માટેની ત્રણ જગ્યા છે. અહીંયા પ્રાથમિક વિભાગ માટે પીટીસી, બીએસસી, બીએડ તેમજ બીએ, બીએડ કરેલા ઉમેદવારો માટે છ જગ્યા છે, જેમાં અ, ગણિત વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, પીટી, ગુજરાતી, પર્યાવરણ, હિન્દી જેવા વિષયો માટે ભરતી જાહેરાત છે મિત્રો. ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટેની વાત કરીએ તો એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક એક જગ્યા છે, જેમાં અંગ્રેજી સંસ્કૃત માટે એક જગ્યા તેમજ ગુજરાતી સંસ્કૃત માટે એક જગ્યા છે. ક્લર્ક જે બીકોમ કરેલા હોય તેના માટે મિત્રો એક જગ્યા છે, જે કોમ્પ્યુટરના જાણકાર હોય તેમજ સેવકભાઈ અ, બહેનો માટે ધોરણ સાત પાસ હોય તેના માટેની ત્રણ જગ્યા માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. વિશેષ અહીંયા ભરતી રિલેટેડ એક નોંધ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો, અનુભવી ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે તેમજ આકર્ષક પગાર ધોરણ પણ આપવામાં આવશે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવાર તે- જે છે ધરાવનાર આચાર્ય તેમજ શિક્ષકોએ તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ સાતમાં સ્વહસ્તાક્ષરમાં રજિસ્ટર એડીથી નીચેના સરનામે પ્રમુખશ્રીને અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, પ્રમુખ શ્રી, શ્રી સર્વદેશીય વિકાસ મંડળ, મોટી ફળી, મો- મોરા ભાગળ, રાંદેર, સુરત પાંચ ખાતે આવેલી આ શાળા છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી સર્વદેશીય વિકાસ મંડળ સંચાલિત the Rander people's bank પ્રાથમિક શાળા બાળ મંદિર, જે લોકમાન્ય વિદ્યાલય અંતર્ગત મિત્રો અહીંયા જે વિવિધ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, મોટી ફળી, મોટ- મોરા ભાગળ, રાંદેર, સુરત ખાતે આવેલી આ શાળા છે, તેના અંતર્ગત વિવિધ ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી પાટણ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ, જે જેમાં વિવિધ જગ્યાઓ આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, મેનેજર માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ, કોમ્પ્યુટરના જાણકાર તેમજ વહીવટી કામનો ત્રણ વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ પટ્ટાવાળા ભાઈઓ માટે એક જગ્યા છે, જે ધોરણ દસ પાસ હોય મિત્રો તે અરજી કરી શકશે. ઉમેદવારોએ તમામ પ્રમાણપત્રો તથા પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે દિન પંદરમાં અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે મિત્રો.
હેડ ઓફિસ છે સહકાર ભવન, જૂનાગંજ બજાર, પાટણ ખાતે. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા તમારે અરજી કરવાની રહેશે શ્રી પાટણ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ, જેના અંતર્ગત તમારે અરજી કરવાની છે. વધુ માહિતી માટે તમે સંપર્ક નંબર આપેલા છે, તેમાં સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો પાટણ તાલુકા અ, સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી કે કે શાહ સાબરકાંઠા આરોગ્ય મંડળ સંચાલિત શ્રીમંત ફતેહસિંહ રાવ ગાયકવાડ જનરલ હોસ્પિટલ, જે ગ્રાન્ટ ઇન એડ છે મિત્રો, મુ વાત્રક, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી માટે નીચે મુજબના સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે મિત્રો, જેમાં ફિઝિશિયન એમડી મેડિસિન માટે એક ફૂલ ટાઈમ જગ્યા છે મિત્રો. પેડિયાટ્રિશિયન માટે એમડી પીડિયાટ્રિશિયન માટે એક જગ્યા છે, જેમાં અટ્રેક્ટિવ સેલેરી તમને મળવાપાત્ર રહેશે, જે અગિયાર માસના કોન્ટ્રાક્ટ ઉપર રહેશે. રેસિડેન્ટ મેડિકલ ઓફિસર એટલે કે આરએમઓ માટેની એ ત્રણ જગ્યા છે, જેમાં એમબીબીએસ લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પગાર છે તે મિત્રો સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે. ડાયાલિસિસ ટેકનિશિયન છે એક, જેમાં હિમો ડાયાલિસિસ કોર્સ પાસ હોય તેવા અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. કોમ્પ્યુટર ઓપરેટર માટે એક જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો તેમજ ગુજરાતી અંગ્રેજી ટાઈપના જાણકાર હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. વર્ગ ચારના કર્મચારી માટે એક સફાઈ કામદાર તેમજ એક ઇલેક્ટ્રિશિયન માટે ભરતી જાહેરાત છે મિત્રો. રસ ધરાવનાર ઉમેદવારોએ સંપૂર્ણ બાયોડેટા સહિત અસલ પ્રમાણપત્રો સાથે તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ બપોરે સાડા બાર કલાકે ઉપરના સરનામે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. તો આ હતી મિત્રો શ્રી કે કે શાહ સાબરકાંઠા આરોગ્ય મંડળ સંચાલિત શ્રીમદ ફતેહસિંહ રાવ ગાયકવાડ જનરલ હોસ્પિટલ, જે ગ્રાન્ટેડ છે મિત્રો અ, હોસ્પિટલ છે, તેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.